ઈડીએ જમ્મુ કાશ્મીરના પૂર્વ મુખ્યમંત્રી અને નેશનલ કોન્ફરન્સના નેતા ફારૂક અબ્દુલ્લાને મની લોન્ડરિંગ કેસમાં સમન્સ પાઠવ્યું છે. તપાસ એજન્સીએ ફારૂકને આજરોજ, એટલે કે ગુરુવારે, શ્રીનગરમાં પૂછપરછ માટે બોલાવ્યા. જમ્મુ અને કાશ્મીર ક્રિકેટ એસોસિએશનના ફંડમાં ગેરરીતિઓને લઈને ઈડીએ આ કાર્યવાહી કરી છે. ઈડી અને સીબીઆઈ બંને આ કેસની તપાસ કરી રહી છે. ઈડીએ વર્ષ 2022માં આ કેસમાં ચાર્જશીટ દાખલ કરી હતી. આ મામલે ફારૂકની પૂછપરછ થઈ ચૂકી છે. આ મુજબ 86 વર્ષીય ફારૂક અબ્દુલ્લા વર્ષ 2001થી 2012 સુધી જેકેસીએના પ્રમુખ હતા, તો વર્ષ 2004 અને 2009ની વચ્ચે જમ્મુ અને કાશ્મીર ક્રિકેટ એસોસિએશન અધિકારીઓ સહિત ઘણા લોકોએ ક્રિકેટ એસોસિએશનના ફંડને તેમના અંગત બેંકમાં ટ્રાન્સફર કર્યા હતા. ત્યારે ઈડીએ વર્ષ 2018માં સીબીઆઈ દ્વારા દાખલ કરવામાં આવેલી ચાર્જશીટના આધારે એસોસિએશનના અધિકારીઓ સામે તપાસ શરૂ કરી હતી. ફારૂક પર એસોસિએશનના પ્રમુખ તરીકે પોતાના પદનો દુરુપયોગ કરવાનો આરોપ છે. તેણે જેકેસીએમાં નિમણૂકો કરી હતી, જેથી બીસીસીઆઈના પ્રાયોજિત ભંડોળની હેરાફેરી કરી શકાય. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.